ધારાસભ્યએ 3 મહિના પહેલા પિકઅપ સ્ટેન્ડ માટે 5 લાખની ગ્રાન્ટ ફાળવી, પણ પાલિકા શાસકો અજાણ. આમોદના ચાર રસ્તા ઉપર પિકઅપ સ્ટેન્ડ માટે ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ આમોદ નગરપાલિકા પ્રમુખ સહિત સદસ્યો આનાથી અજાણ હોવાનો આમોદ નગર વેપારી એસોસિએશનના હોદ્દેદારોએ ખુલાસો કરતા પાલિકા સત્તાધીશોમાં કંઈક રંધાઈ રહ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આમોદના ચોકડી વિસ્તારમાં હજારો લોકો અવરજવર કરતા હોય છે અને એસટી બસની રાહ જોઈને કેટલાય મુસાફરો, વેપારીઓ, વિદ્યાર્થીઓ, નોકરિયાતો બળબળતા તાપમાં, કડકડતી ઠંડીમાં તેમજ ધોધમાર વરસતા વરસાદમાં પણ એસટી બસની રાહ જોઈને ઊભા હોય છે. ત્યારે સંવેદનશીલ અને લાગણીશીલ ધારાસભ્ય ડીકે સ્વામીએ આમોદનગરના વેપારીઓની રજૂઆતને ધ્યાને લઈ ખાસ રસ દાખવી પિકઅપ સ્ટેન્ડ માટે 3 મહિના પહેલાં જ રૂપિયા 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી હતી, જેની જાણ આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદારો પોતે ધારાસભ્ય ડીકે સ્વામીને મળ્યા ત્યારે થઈ હતી, પરંતુ આમોદ નગરપાલિકા પ્રમુખ જ અજાણ છે તેવી હકીકત આમોદનગર વેપારી એસોસિએશનના પ્રમુખ સુલતાનજી ખત્રીએ મીડિયા સમક્ષ કરતા ખળભળાટ મચી ગયો છે. કારણ કે ભાજપના ધારાસભ્ય 3 મહિના પહેલા ગ્રાન્ટ ફાળવી દેતા હોય છતાં ભાજપ શાસિત પાલિકાને જાણકારી ના હોય તે ચર્ચાનો વિષય બન્યો છે.
નગરપાલિકાની અંદર બધા ડીકે સ્વામીજીની પરમ દિવસે રાત્રે જે મુલાકાત કરેલી એના અનુસંધાનમાં અમે પાલિકા પ્રમુખ જલ્પાબેન, ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને એ લોકોને બોર્ડ સભ્યોને મળવા માટે આવ્યા હતા. હવે એમને બીજી બધી રજૂઆત કરી, ટાવરની રજૂઆત કરી, રિનોવેશનની રજૂઆત કરી, ત્યાં ચોકી બનાવવાની રજૂઆત કરી, ત્યાં ડિજિટલ ઘડિયાળ બે સાઈડ પર છેવટે બેસાડો ટાવર પર એ રજૂઆત કરી. અને અમે એવું કહ્યું કે ભાઈ, આ 3 મહિનાથી મૂકું ડીકે સ્વામી દાદા એવું કહે છે કે ભાઈ, આ 3 મહિનાથી ગ્રાન્ટ આવી ગયેલી છે આ પિકઅપ સ્ટેન્ડની, ચોકડી પરની, ચાર રસ્તા પરની, તો એ લોકોને તો જાણમાં જ નથી કશું. એ લોકોને જાણમાં જ નથી કે એન્જિનિયરને બોલાવીને પૂછી લે કે ભાઈ, ગ્રાન્ટ આવી છે કે નહીં ત્યાં પિકઅપ સ્ટેન્ડની.
કોની જાણમાં નથી?
એ લોકોના બોર્ડમાં જ એ લોકોને જાણમાં નથી.
આ રજૂઆત તમે
પ્રમુખને ઉપપ્રમુખ એ લોકોની જાણમાં નથી કે ભાઈ, ગ્રાન્ટ 3 મહિનાથી આવી છે એવું. હવે એમણે ચોખ્ખું સ્પષ્ટ શબ્દોમાં મને ડીકે સ્વામીજી એવું કીધું કે 3 મહિનાથી પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ અમે આપી દીધેલી છે.
તેને.
અંધારામાં છે, આ લોકોને ખ્યાલ નથી કે ભાઈ, ગ્રાન્ટ આવી છે આ પિકઅપ સ્ટેન્ડની.
આ બાબતે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ગ્રાન્ટ મંજૂર થઈ છે તે વહીવટમાં તાંત્રિક મંજૂરીમાં છે, જેનું ટૂંક સમયમાં કામ ચાલુ થવાનું છે. એ જ્યારે મારી સામે પાલિકામાં બેઠા હતા ત્યારે મેં તો એમના મોબાઈલમાં મેસેજ કરીને જે 4 કામ મંજૂર થયા છે તે મેસેજ મોકલ્યો છે, ત્યારે તો વેપારી એસોસિએશનને ખબર પડી કે 4 કામ મંજૂર થયા છે, તો એવું કેવી રીતે કહી શકે કે પ્રમુખને જાણ નથી? VMP news, think positive.